Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. એની સાથે સવારના વાગી ગયા છે 10 અને 10 એની સાથે આજે વિડીયોની શરૂઆત હું કરું છું. અને મેં વિચાર્યું છે આજથી હવે થોડો ઘણો રોજે વિડીયો બનાવવાનું હું સ્ટાર્ટ કરીશ. એની સાથે હવે પહેલાં આપણે મળવી મમ્મીને. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું કરો છો તમે?
આ તો શાક સળી ફોલું, મરસા તળવાના છે, તૈયાર કર્યા છે.
તો બપોરે શું બનાવવાનું છે?
બસ દાળ ભાત શાક ને આ મરસાં રોટલી.
એટલે ભરીને બનાવવાના છે મરચાં?
ભરીને બનાવી નાખશું, હા.
ઠીક, હા, તે જો ભરીને મરચાં કરવાના છે, રીંગણા બટેકા ચોળીનું શાક. અને અહીંયા મેં કુકર મૂકી દીધું છે દાળ ભાતનું અને સંદીપ માટે સીકુનું જ્યુસ બનાવી નાખ્યું છે અને મારી માટે પણ સીકુનું જ્યુસ અને પ્રોટીન પાવડર બનાવી નાખ્યું છે.
તો જો વાગી ગયા છે સવારના 10 ને આ બાજુ સવારનો વ્લોગ સોનલે સ્ટાર્ટ કર્યો, તો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને બતાવજો. હવે આપણે રોજે થોડું થોડું આપણે એને વ્લોગ ઉતારવાનું શીખવાડીશું. હું
હજી 2 દિવસ થયા છે એટલે ધીમે ધીમે શીખશું, એટલે પછી તમારી જેવું પણ અમને આવડી જાહે.
આમ જો ફોન હાથમાં લઈને એટલે બોલતી તરત બંધ થઈ જાય છે અને આમ હામો ફોન હોય ને એટલે જો કેવું બોલે છે.
એવું થાય છે મને છે ને આમ ફોન હું રાખું છું તો મને હાથમાં જ આપણે કોઈ પ્રેક્ટિસ ન હોય કે ને એટલે જે આમ હાથ આમ થોડોક આમ હલે છે એટલે એ નથી ફાવતું. અને આમ ફોન હાથમાં હોય તો મારથી જોરથી નથી બોલાતું, પણ ફાવી જાહે, તમારે જેવું ધીમે ધીમે આવડી જાહે.
હા, તો જો જોરથી બોલાતું નથી અને બધાને એમ જ હોય. મેં જ્યારે બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કર્યું હતું ને શરૂઆતમાં, તો હું પેલા 1 મિનિટ બોલતો, પછી પાછો બોલતો, પછી પાછું એવું બધું કરતો. પેલાનો બ્લોગ જોઈ આવજો, તમને આઈડિયા આવી જાય. અને પેલા તો હું હિન્દીમાં બનાવતો અને હવે તો આપણે હિન્દીમાં પરફેક્ટ આવડી જશે બ્લોગ બનાવતા. પણ તમે બધા લોકો એમ કહેતા હતા કે ગુજરાતીમાં રાખો, એટલે આપણે ગુજરાતીમાં ચાલુ કર્યા છે. બાકી કાલે હું હિન્દીના વ્લોગ જોતો હતો કેદારનાથના ની બાજુના, બહુ મસ્ત હતા. તો હું એવું વિચારું છે કે હમણાં પાછું કેદારનાથનું ને એવું આવશે ને ત્યારે આપણે એ વ્લોગ પાછા રિપીટ કરીશું. એટલે હું બધા જોતો હતો વ્લોગ. તો આ બાજુ
એટલે અત્યારના આજે હમણાં રોજે વીડિયો આવશે ને ગુજરાતીમાં હું ચાલુ કરીશ ને તમે બોલશો હિન્દીમાં, એટલે બે ભાષા હમણાં આવશે વિડીયામાં.
હા, ક્યાં હમણાં વિષય બે આવશે?
એટલે પણ હું ગુજરાતીમાં બોલું તો તમે હિન્દીમાં સ્ટાર્ટ કરો તો બે ઓલું ન થાય, ગુજરાતી હિન્દી.
એ તો ખાલી સ્ટાર્ટિંગ થાય ને.
હા એમ, પણ તો એ તમારે ગુજરાતી જ બોલવું પડશે તો જ વીડિયો બધાને જોવાવાળાને મજા આવે ને એમ.
હા હા, તો જો આ બાજુ સિક્કુ જ્યુસ પીવાનું ચાલુ થઈ ગયું છે ને આપણે સિક્કુ જ્યુસ રેડી થઈ ગયું છે, તો પી લઈને. કાલ બહુ બધા લોકોની કોમેન્ટ આવી હતી કે સોનલે જે વ્લોગ ઉતાર્યો ને એ સારો ઉતારે છે, તો એને કયો થોડો થોડો વ્લોગ ઉતારવાનું ચાલુ કરે, એવી કોમેન્ટ આવી હતી.
આવી સી વાત સાચી, પણ મને એમ થાય છે થોડોક ટાઈમ લાગશે પણ આવડી તો જશે જ હરખું બોલતા.
અને વ્લોગ બનાવવો હોય તો થોડુંક ફાસ્ટ બોલવાનું, તો સામેવાળા લોકોને છે ને આમ મજા આવે. તમે આમ શું કરો છો મમ્મી કે એવું બોલો ને એટલે સામેવાળાને મજા ન આવે, એવું છે.
પણ મારે ફાસ્ટ જ બોલવું હોય એવું નથી. તો પણ જો હું ફાસ્ટ મારે બોલવું છે પણ ફોન હાથમાં આવે છે ને ધીમો અવાજ થઈ જાય છે, એવું થાય.
તો જો આવું થાય છે ને આપણે તો કેદુના ફોન હાથમાં હોય એટલે ફાસ્ટ જ બોલતા હોય. આ બાજુ મમ્મી બપોરનું જમવાનું બનાવવાનું ચાલુ થઈ જાય છે. Good morning mummy.
Good morning, જય શ્રી કૃષ્ણ.
જો મમ્મીની હાથમાં ફોન નથી તો મમ્મી ધીમે ધીમે બોલે. મમ્મી તમારે ફાસ્ટ બોલવાનું,
મારો તો અવાજ આમ તો પહેલેથી ધીમો જ છે, આપણને બહુ આમ જોરથી બોલતા આવડે છે કે હવે બધાય બનાવશે તો કામ કોણ
પછી તમારે વિડીયા બનાવવાનું ચાલુ કરવાનું હળવું હળવું.
કામ કોણ કરશે?
કરશે?
કામ તો કરે જ છે બધા, હું કામ કોણ કરે તો?
એમ નહીં, તમે એમ કહો છો તું વિડીયો બને,
એમાં ને એમાં રહી.
હા
તમે ફ્રી છો તોય તમે મને કામનું આ તો મારે કામ આ વધી ગયું અત્યારે વિડીયો
હા,
તો ફ્રી હોય તો પણ એમાં 5 મિનિટ થાય કે જો અત્યારે હું કુકર બનાવું છું ને એવું
ચાલુ કરવાનું. એ વાત સાચી,
તો એ પાછું
બધું.
પણ મારે સવારથી બધું મગજમાં બધું વિચારવું પડે, હું બોલું હરખું બોલાશે કે નહીં એમ.
એમાં ને એમાં રહીએ.
જો આ બાજુ બપોરની સાસ બહુ બેહી ગયા છે જમવાનું બનાવવાનું.
પાણી શું કરવું છે?
ભરેલા મરચા આપણા ફેવરિટ છે એટલે ભરેલા મરચા બનશે.
થોડા રીંગણા છે, રીંગણા.
અને આ લોકો એમ કહે છે કે સવારથી ઉઠીને મારે પ્લાન કરવો પડે, પણ જો આપણે એવું હોય, આપણે ઉઠવી પછી ફોન હાથમાં લઈને એટલે ઓટોમેટિક જે બોલવાનું હોય ને બધું આવવા મળે.
એવું કરવાના આમાં મસાલો
એટલે આપણે કાંઈ સવારમાં રાતે સૂતા હોય તે વિચારતા નથી શું કરવું કે એવું.
તમારે જેમ થોડું હોય
તમે શરૂઆત કરીને તે તમારે એમ જ હતું, તો હવે તમને આવડી ગયો.
એમ નહીં. તમારે તો ઉઠીને આ ફોન લઈને બેસી ગયા, અમારે નવરું થવું જ પડે ને કાંઈક
હા, મમ્મીને જો
પછી ત્યાં બપોરનું કરવાનું હોય અત્યારે.
કામકાજ હોય તો.
ચાલો હવે કાંઈ નહીં, ધીરે ધીરે શીખી જાય, બીજું હું
હા,
હા, ઈ જે હોય જે હું બોલું છું ને એ બધું તોય બધા સામે વાળા તમને સમજી જાહે.
બધા થોડું થોડું બનાવશે, સમજી જાય. હા, બધા ગુજરાતી છે એટલે સમજી જાય, કોઈ ચાઇનીઝ નથી.
આની એમ કે શીખી જાહે.
તો ચાલો જો આ બાજુ આપણું જમવાનું બને છે ને, આપણે બ્રેકફાસ્ટ કરી લઈને. આજે થોડું બહુ બધું બહુ કામ છે એટલે આપણે કામ કરીશું. કાલે ફેંકી બનાવી તો ફેંકીની રેસીપી તમને લોકોને કેવી લાગી એ કાંઈ કોમેન્ટ કરી નથી કોઈ, બહુ બધા લોકોએ જોઈ છે અને વિડીયો બધા અડધો અડધો નહીં પણ આ પૂરેપૂરો વિડીયો જોયો છે. તો આવી જ રીતના વિડીયો જોજો એટલે હું છે તો જ આપણો રેન્ક વિડીયો કરે ને આગળ આવે ને મોટી ફેમિલી થાય. જેમ મોટી ફેમિલી થાય ને એમ જ તમને લોકોને મજા આવશે. તમે લોકો કોમેન્ટ કરો તો અમે તેના આન્સર આપી, એવું બધું કરશું તો જ મજા આવશે. બાકી તો તમે ખાલી વિડીયો જોઈને વયા જાઓ તો કાંઈ મજા આવશે નહીં. તો ચાલો હવે તમને મળીશું બપોરે કે જમવામાં શું બનાવ્યું છે એ તો તમને ખબર પડી જ ગઈ છે, પણ કીધું નથી શું બનાવવાનું છે આપણે. તો બપોરે જોશું શું બનાવ્યું છે ને શું ખાવું.
લે કીધું તો ખરા, ભરેલ મરચાની તો કીધું મેં.
કીધું સોનલે કહી દીધું એટલે, હા સોનલે કહી દીધું એટલે મને યાદ ન હોય. ભરેલા મરચાં ને બીજું ખીચડી,
ભરેલ મરચા, દાળ ભાત, સોળી, રીંગણા બટેકાનું
સવારે શાક ને ભાત.
તો સોળી રીંગણા બટેકાનું શાક ને એવું બધું બનવાનું છે.
શાક.
તો ચાલો હવે મળીશું તમને બપોરે. બપોરના 1 અને બધા લોકો જમવા માટે આવી ગયા છે. તો ચાલો બતાવું કે જમવામાં શું શું બનાવ્યું છે. જો જમવામાં ભરેલા મરચા છે, રોટલી છે અને સોળી બટેકાનું શાક છે, દહીં છે અને કાલની ફેંકી છે. પણ કાલની એટલે ખાલી ટીકી કાલની હતી, રોટલી બોટલી અત્યારે બનાવી છે. એટલે અત્યારે ફેંકી પાછી બધાના ભાગમાં એક એક આવશે. અને જો મરચા છે, દાળ ભાત છે અને બધા લોકો જમવા માટે બેસી ગયા છે. તો મમ્મી જો જમવા ટાણે પૂજા કરે, તમે લોકોએ કરજો, અમે તો નથી કરતા. તમે કરો પપ્પા પૂજા જમવા ટાણે? કેમ પૂજા કરવી જોઈએ?
મમ્મી પપ્પા કરે છે ને આપણે બધા
કૃષ્ણ અર્પણ. આ તમે બધા થાળ જમાડી ગયો પછી છોકરાઓ તો પછી જમી જાય ને તો
તમારે તમારા જમાડવા પડે ને અલગ.
પૂજા કરવી જ પડે.
એવું છે, અમે મનમાં જમાડી લઈએ મમ્મી,
હા, તો એ હાલે ગમે, પણ યાદ કરવા પડે ભગવાનને એમ.
એવું છે. તો ચાલો જો બધા લોકો જમવા બેસી જશે ને જમવા ટાણે તમે બધા છે ને ભગવાનને અર્પણ કરજો જે પણ જમવાનું હોય ને, કારણ કે ભગવાન જ આપને આપે છે ને સવારે ઉઠાડે છે ને સાંજે ઉભરાવે છે.
હા,
બાકી તો આપણું પંચર થઈ જાય. તો જો બધા લોકો જમવા બેસી ગયા ને ચાલો બધા જમવા. ગયા છે બપોરના 5 ને આપણે લોકો ઓફિસેથી ઘરે આવી ગયા હતા. 3 દિવસ આપણે ઓફિસે નહોતા ગયા ને એટલે આપણે તડકાની ખબર નહોતી કે કેવો તડકો છે. 3 દિવસ થોડીક મજા જેવું નહોતું ને એટલે આપણે સીધા જમીને સૂઈ જતા હતા. અને આજે અમે હું ને રોહિત ગયા ઓફિસે ને જે બપોર વસાળાની ગરમીનો તડકો હતો, સીધું આમ મોં ઉપર ભડકો લાગતો ને એવું હતું. અત્યારે રિટર્નમાં આવ્યા ને તોય એટલો બધો તડકો લાગતો હતો. થોડોક ટાઈમ 6 વાગ્યા પછી પાછું ઠંડુ થઈ જાય. અને કેવો તડકો હતો આજ, આવો આઈડિયા હતો આપને એટલો બધો તડકો વધી ગયો હશે એમ?
બહુ તડકો હતો. એવું ન હોય, આપણે અચાનક ઠંડીમાંથી બહાર નીકળ્યા હોય ને એટલે.
આપણે 3 દિવસ ક્યાંય ગયા નહોતા એટલે એમ હશે.
અને કોઈ અત્યારે શું છે, બધા રખડતા જ હોય, કામ તેમ તેમ જતા હોય એટલે એને ન લાગે.
હા
આપણે ઘરે ને ઘરે હોવી.
હા, 3 દિવસ અમે ઘરે હતા ને એટલે અમને વધારે આજે લાગ્યો.
હા, અને આપણે એસીમાં હતા એટલે સીધા બહાર ગયા ને એટલે તરત તડકો લાગે.
હા, એટલે અમને આજે વધારે લાગ્યો છે. બાકી ગરમીનું પ્રમાણ તો હજી વધવાનું છે. ફુવારા મુકાવરાવાના છે સુરતમાં સિગ્નલ ઉપર એવું લાગે છે મને. તો જો આ બાજુ આપણી ચા બનવાનું ચાલુ થઈ ગયું છે.
ગરમી હોય ચા ન પીવાય, ચા નો પીવાય ગરમી હોય તો.
અને હા, એવું ન હોય, પેલાના ગૌઢિયા શું કહેતા, લોઢું લોઢાને કાપે એટલે ગરમી ગરમીને કાપે. ગરમ ચા પીવો ને એટલે ગરમી ગરમીને કાપે, હેને એવું જ હોય ને.
એવું હોય.
તો જો આને આપણે વ્લોગ ઉતારવાનું કીધું તું, તો સવારમાં આપણે જ્યારે ઘડીક હોય ને ત્યાં લગી આપણે વ્લોગ ઉતારે, પછી વ્લોગ ઉતારતી નથી. તો કેમ એમ કરશો?
ઉતાર્યો તો હવારે.
આપણે સેન્ટ્રલ એસી મુકાવવાનું છે.
ઘરમાં ઘડીક નથી, ઓલા શું કહેવાય, ઘડીક વ્લોગ નથી ઉતારવાનો આખો દી.
હા, પપ્પા કાંઈક પૂછતા હતા નહીં ફોન કરીને કે એક ટનનું એસી નું એલો ઓલું કંઈક લોયન કયું આવે કે એનો હું ભાવ ને નહોતું કોસ્ટિંગ કરતા, એટલે મુકાવાનું લાગે હોલમાં તો.
હું હા હા, ભાઈને પપ્પા કાંઈક વાતું કરતા હતા કે ઘરમાં સેન્ટ્રલ એસી મુકાવવું છે, ને
ગરમી કેવી થાય, રહેવાતું નથી, એસી તો મુકાવવું જ પડશે.
એવું છે. તો ક્યાં એસી આપણે ફિટ કરે?
તો આ ખાઈને પછી અહીં બેહવું હોય અમારે ઘડીક, તો કેવી ગરમી થાય છે.
હા, તો નીચે વહી જવાય ને તમારા લોકોને.
પણ નીચે પણ તો એ તો વાત છે, ત્યાં કોઈ બેહતું નથી ઉપર.
તો પપ્પા એટલે પૂછતા હતા કોટેશનનું,
પપ્પા કાંઈક ફોન તો કોકને કર્યો હતો કે એક ટનનું એસી, આમાં એસી એક ટનનું ન હાલે, સેન્ટ્રલ મુકાવવું પડે.
તો એવું છે.
તો
તો ચાલો પપ્પા આવે ને એટલે આપણે પપ્પાને પૂછ્યું કે એસી ક્યાં મુકાવાનું છે. જો કે કાલ રાતે મેં સુતા હતા 8 વાગે નીચે બધા, તો વાત તો હાલતી હતી કે ઉપરના રૂમમાં ગરમીનું બે હાથું નથી ના આમ ને.
પપ્પા મમ્મીનું નામ દે છે, મમ્મી એમ કહે છે કે ઉપર એસી મુકાવવું છે.
હા, તો મમ્મી તો ના પાડે છે, મેં એવું કઈ કીધું નહોતું. તો હમણાં જો પપ્પા આવે ને એટલે પપ્પાને મુકાવવું હોય એવું લાગે છે, તો પૂછવી ક્યાં એને મુકાવવું છે.
મમ્મી ના પડે તો પપ્પાને જ મુકાવવું છે.
અને મને એવું લાગે આમાં સેન્ટ્રલ એસી હાલે નહીં ભાઈ, સીલિંગ હોય ને એટલે બરોબર છે.
નો ચાલે ને, ઓલું નો હાલે, નો હાલે.
ઓલું તો હાલે પણ સેન્ટ્રલ એસી નો હાલે.
ઓલું હોય તમે ચાલુ કરો એસી તો તમે બારી બાવણા બધું બંધ કરીને બેહો.
હા, તો બારી બંધ હોય, બાવણું બંધ હોય, બરોબર.
પાછું માની લો કોઈક મહેમાન આવ્યું હોય, તમારે બહાર જવું હોય કોકને, આવ ચાલુ જ હોય, ખોલા બંધ પવન રહે જ નહીં.
હા, તો ખોલવાનું,
એમ કરતા જે રૂમમાં એસી હોય ત્યાં બેહો.
તો એવું છે. તો જોવો ભાઈ, હાલો હવે પપ્પા આવે ને એને પૂછ્યું. રોહિતભાઈ નું તો કહેવાનું એમ છે કે મુકાવાય મુકાવાય નહીં, તો પપ્પા હું કહે છે ને એવું જોઈ છે. મૂકવાનું તો મેં આ લોકોને જ્યારે અમે રહેવા આવ્યા હતા ને ત્યારે જ અમારે વાત થઈ હતી, પણ ત્યારે આ લોકો શું કહેતા હતા કે એસી અત્યારે આપણે મૂકવી નથી, કે 3 મહિના હોય ઉનાળાના એટલે નથી મૂકવી, હે ને. બાકી અમે
ત્રણ તો એ ચાર તો એસી છે, ત્રણ એસી.
હા 3 એસી તો છે, બાકી અમે પ્લાન બનાવી લીધો તો આ જે અહીંયા છે ને પ્લાસ્ટિકનું ઓલું આવે ને મારી દેવું, એટલે આ રૂમ ઠંડો ને ઠંડો રહે અને આ બારી બાવણા તો બંધ થઈ જાય, એવો પ્લાન આપણે આપ્યો હતો હેને.
નો હાલે, નો હાલે ભાઈ, અહીં ઘડીક બે હોય ને ખોટું એસી નો મુકાવાય.
હે તો જોવો ભાઈ એસી નો લોચો હાલે છે, હવે જોઈ છે શું હાલે છે. મમ્મીને પૂછીએ કે મમ્મીને મુકાવું છે કે નહીં.
મમ્મીને એમ નહીં, પપ્પાને ખાઈને વહી જવું હોય નીચે, તો પછી એસી ટાઈપ બેહું જ નથી, તો પછી હું એસી મુકાય.
હે હા, તો એસી ને કરવી હું એસી એકલી બેસીએ તો થાય ઠંડી થઈ ને એટલે.
એ તો વાત છે, એને બેહું જ નથી પછી.
ચાલો હવે આપણો નાસ્તો રેડી થઈ ગયો છે, તો નાસ્તો પેલા પી એટલે ખાઈ આવી ગયા છે ને. ચાલો પૂછ્યું કે એસી ની વાત કોણ કરતું હતું? હે પપ્પા, તમે ફોન કર્યો તો સેન્ટ્રલ એસી મુકાવાની છે એટલે ફોન કર્યો તો એસી વાળાને.
સેન્ટ્રલ એસી આપણે નથી મુકાવવું, આપણે ખાલી અહીંયા મૂકી દઈએ ને તો અહીંયા બેઠા હોય ને તો પવન અહીંયા હાલે જ ને.
ક્યાં હા મેં થોડું હાલે, તો ઘડિયાળ ક્યાં મૂકશો?
પણ ના એ ઘડિયાળ ભલે ને એ કાઢ નાખવાની હોય ઘડિયાળ, એ નળી બધું તમને એસી અહીં તું લાવી દે એટલે નળી અહીંથી આમ સીધી ઉપર વહી જાય.
ઘડિયાળ હોય એટલે ન હાલે. અને એની નળી ને એવું આપણે ક્યાંથી બહાર કાઢી? તમે ફોન કરતા હતા, હું થોડો લાવી દઉં. તમે કોકને ફોન કર્યો તો આપણે ઓફિસે હતા, પણ તમારે અહીં બે હું ન હોય તો એસી લગાડવું શું કરવા?
આપણે તો એસી અહીં લગાડવાનું જ છે, પણ એસી લગાડવા જ ને આ ગરમી થોડું
ખાઈ ખાઈને તો એને
હે
રહેવાય.
હેઠે વહી જવું હોય, ખાઈ ખાઈને હેઠે વહી જાય અને કોકનો ફોન આવે તો બાકડા વહી જાય.
હા, બાકડે વહી જાય તો તમારે
એ તો ગરમીને આપણે વયા જઈએ એટલે બાકી અહીંયા આપણે બેવું જ હોય અહીંયા.
તમારે એસી કાંઈ કરે
ધાબે દેહમાં વહી જાવ, ત્યાં ઠંડા પવન બહુ આવે ને.
જયારે દેહમાં ગરમી બહુ થાય.
તો જો પપ્પા મમ્મી તમારું નામ દેતા હતી કે તાર મમ્મીએ કીધું એસી મુકાવાનું છે, તમારે શું કીધું?
એ તાર મમ્મીએ જ કીધું તું કે અહીંયા એસી મૂકવાનું છે,
ના રે ના, મારે તો આપણે કઈ એસી ને એવું એ તો ખાલી મેં કીધું તો મેં હોય તો હાલે
કેમ મળે તે વાત કરી જ ને એસી મૂકવાની. હા એમ
तो ये जो <laughs> एसी के बाबत पे झगड़ा चल रहा है अभी, देखते हैं क्या होता है।
ન હાલે.
एसी आती है लेकिन एसी आएगी नहीं पप्पा, એસી તો નથી જ મુકાવાનું.
એમ નહીં, ત્રણ ત્રણ ચાર ચાર એસી તો હાલે છે, કાંઈ
તમારે કેટલું
એસી તો
એસી શું કરવું છે?
કરાવવું જોઈએ? અહીંયા એસી મુકાવવું, પપ્પા એમ કે ગામડે મુકાવવું જોઈએ કે દાદાને એને ગરમી થાય.
હા પણ ગાય મુકાવવું જ પડે ને.
પછી અત્યારે એને જે આપણે નવું મકાન લીધું હતું તમને લોકોને નહીં ખબર હોય, ત્યાં એને રિનોવેશન કરાવવું છે, બરોબર?
દેવડા અહીં આવવાના હોય.
તો અત્યારે તમે હમણાં હજી ધંધાનો ઓલો વિડીયો બનાવ્યો તે એમ કહેતા હતા મંદિર હાલે છે, અત્યારે કાંઈ ન ખવાય, શાંતિથી ભગવાનનું નામ લેવાય.
હા હા ગરમી થાય તો ગરમી ટળે તો ભગવાનનું નામ લઈએ કે ને.
બે અમને ભગવાનનું નામ લેવું જ છે, પણ ગરમીમાં કેમ લેવું?
આ ગરમી થાય કેમ લેવું ભગવાનનું નામ?
ભગવાનના નામમાં ગરમી ને એને શું લેવા દેવા?
એસી માં બેઠા બેઠા ભગવાનનું નામ લે.
ગરમી અહીંયા ઉકળાટ જ એટલો થાય, ધાબો કેટલું તપે છે આપણે.
ના, ગરમી ભગવાન નામ લ્યો ને તો તપ વધારે પાકે.
તપ, હા, તપસ્યા કરવી ને તો અગ્નિની તપસ્યા થાય પપ્પા.
એ તો આપણે ખબર જ છે તપસ્યા વધે, પણ આપણે મહેમાન આવ્યો હોય, આપણા ભગવાનના સ્વરૂપમાં મહેમાન 5 જણા આવ્યો હોય તો એને બિચારાને આપણે ક્યાં એમ
હા, એને આપણે હેઠે હેઠે આપણે બિહારશું ને એસી ચાલુ કરી
હેઠે એસી છે ને ત્યાં બે દેવાય.
ઓલો તો ના કરતા અહીંયા આપણે મૂકી દઈએ તો અહીંયા શું વાંધો,
આ બધું સોફા ને એવું આપણે હેઠે લઈ જઈએ. હાલો, ઓલા ખાટલા ઉપર લેતા આવી, ખાટલા છે એને ઉપર લેતા આવી.
હેઠે થોડું લઈ જવાય.
હું આયા.
ના તો લઈ જવાય, આપણે અહીંયા મુકાઈ ગઈ એસી એટલે આપણે છે ને સીધું અહીંયા હામો જ પવન આવે, અહીંયા બેઠા હોય ને
5 વર્ષ વાતો
હા,
એટલે હામો જ પવન આવે.
કરી છે, ઈ ખોટે ખોટી વાતો થાય, કાંઈ મેકાયું નથી.
5 વર્ષ કાંઈ નથી થઈ હો મમ્મી.
આવ્યા તે દુના કહેતા અહીંયા મેકવી છે, અહીંયા મેકવી છે
નહીં, 3 વર્ષ પછી થઈ છે.
તો તમારો લોકોનું શું કેવું કે આ હોલમાં એસી મુકાવી જોઈએ?
એટલે આપણે કે
જો આ બાજુ કે આ બાજુ, પપ્પાનું આ બાજુ કેવું છે? તો અહીંથી ઘડિયાળ તો કાંઈ હલશે નહીં, ખાલી જગ્યા બાજુ.
ઘડિયાળ બાજુ કે ખાલી જગ્યા છે એ બાજુ?
આમાં પપ્પા પછી પાછો કલરનો ખર્ચો થાય,
કલર કાંઈ ખર્ચો ન થાય, એસી ફીટ થઈ જાય એટલે નળી ઉપર વહી જાય.
નળી ક્યાં ઉપર જાય?
એ અહીંથી આમ હોલ હોલ ભલે જ પડે, હોલ પડે સીધી આમ બારી વહી જાય ને.
અરે હોલ પાડવો પડે એને, એમને નળી ન જાય. અહીંયા પાડો ને તો ઘીસી પાડવી પડે કે નળીની પાઇપું રે બહાર.
એટલે અહીંયા તો આપણે અહીંયા તો હાલે જ નહીં, અહીંથી આ બાજુ તો હાલશે જ નહીં, કારણ કે આ બાજુ તો આમ બહાર જાય ને એટલે ન હાલે.
આપણે એસી જ નથી મુકવાનું. 3 મહિના હોય
હા, અહીંથી જ આમ જાય.
હા, 3 મહિના હોય એમાં હું એકાવન હોય.
ગરમી, આ 3 મહિના સહન કરી લેવાની કે નીચે વહી જવાનું, બીજું શું હોય?
ગરમી થાય ત્યાં નીચે છે જ.
હા
હા,
તો પપ્પાને ખાલી એસી ની વાત કરીને તો ગરમી ચડી ગઈ છે.
ગરમી સડી ગઈ.
પેલા તમે તમારું કામ ઓલું પૂરું કરો મકાન વાળું, પછી એસી નું કાંક આપણે આવતા ઉનાળે વિચારશું, આવતા ઉનાળે કાંક વિચારશું એસી નું, સમજે?
હા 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 હા, એ તો આપણે પૂરું થઈ જાય.
આ ઉનાળો એમનો તો મારું તો એમ કેવું છે કે તમને ઘરમાં ગરમી થાય ને, હું અત્યારે ઓફિસે આવ્યો ને તો મને એટલી ગરમી થતી હતી ને મેં કીધું નાની એવી ફોર વ્હીલ લઈ લઈ, ફોર વ્હીલ લઈને તો ઓફિસે આવી લ્યો.
હા, એ વાત.
લેવી છે ફોર વ્હીલ બીજી?
ફોર વ્હીલર કરતા ઘરે ઉતું રહેવાય એસી ચાલુ કરી.
ફોર વ્હીલ લઈને ફોર વ્હીલ ને આમ કરી, ફોર વ્હીલ તો આપણે પેટ્રોલ મળે એના કરતા આ વગર કીધા સારું ને.
તો બસ આમાં બિલ આવે.
એમ નહીં લઈને મેલવી ક્યાં, મેકવાનું જ નથી પછી લઈ.
એમાં હા મૂકવાની ક્યાં?
વાડી છે ને આપણે વાહે, વાડીમાં મૂકી દેવાના ઉંદરડા.
એ વાડીમાં ઉંદરા ઘરી ગયા, 5,000 બીજા ખર્ચો આવે ને કરતા.
એમ નહીં, 3 મહિના હાટું નાની ફોર વ્હીલ લેવાની. આ એક હાથી તો છે, આ હાથી તો છે એક.
ચોમાસામાં કામ આવે ને, ચોમાસામાં વરસાદ આવે તો તમે પલ્લોય નહીં.
ઈ વાત હાચી.
રેનકોટ લઈ લેવાનો ને તોય
હે,
હા,
નો પલ્લો.
રેનકોટ તો આપણે 3-4 વર્ષ લીધો નથી, એમ એમમાં હતા કે ચોમાસું ઉનાળો આવશે ને ફોર વ્હીલ લઈ લેવું, એટલે આપણે
આપણને
આજ
રેનકોટ નો.
પલ્લો નહીં એટલે
ફેરે લેવા જ પડશે રેનકોટ. આજ રેનકોટ વિના નહીં હાલે, વરસાદ પડવાનો બહુ.
હે, કોણે કીધું?
હા, અમારે આવે જ છે.
આપણે ઘર બહાર જ નહીં નીકળવાનું, ભલે વરસાદ પડે.
કોણે કીધું?
એટલે રેનકોટ તો લેવા જ જોઈએ બધા.
તડકો પડે એટલે
તમારે લેવો જોઈએ, બાકી અમારે વરસાદ આવે એટલે ઘરની બહાર જ નથી જવાનું.
મેં તો લઈ લીધો છે.
તો જો આવી બધી વાતો હાલે છે, જોઈ છે હું થાય. એસી બેસી કાંઈ મુકાવા નથી, આ ખાલી વાતું છે. અગર પાછા તમારા બધાના ફોન આવશે, ઘણા ખરા ઇલેક્ટ્રિકની દુકાન નાખતા હશે ને કે એસી મુકાવી હોય ને તો અમે આવી જઈએ. આ તો અમારે કાલ ચર્ચા થઈ, પછી બહુ ગરમી પડશે હજી તો આપણે મુકાઈ દઈએ, હું જોઈ છે શું થાય છે.
મૂકી દે.
તો ચાલો હવે થોડી વાર આપણે બહાર જઈએ, કામકાજ છે.
નહીં, હું ગરમી ખાલી ખોટી ગરમી હું તે ખાલી ખોટા બધા તપવા મુકાવી નથી દેશી.
હે તો એટલે હું મુકાઈ દેવાની છે એમ, તારી રૂમમાં જ છે, તું હુઈ જા ને, અહીંયા હું કરવા ગરમી થઈ છે હે મમ્મી?
આજે પણ આ
સાચી વાત છે ને?
ના, એમ નહીં, એમાં ને એમાં રહેવું તો આ પછી ને બહાર રહી એકવી પછી
આ જો જેને જેને એસી માં રૂમ છે ને બધા અહીંયા બેઠા છે, કોઈ એસી માં બેઠું નથી. તો આમાં એસી હોય તો મમ્મી કોઈ બે
એમ નહીં, પણ એસી માં ને એસી માં રહીને મમ્મી આપણે રહી એકવી પછી બહાર.
એસીમાં
એ એસી માં બહુ સારી નથી.
એસી માં ન બેહાય, શરીરમાંથી થોડોક પરસેવો નીકળે ને તોય સારું, એસી બહુ ન બેહાય.
હા, તો પણ એટલે જ નથી કરતા તો એમાં ને એમાં પડ્યા રેવી.
એટલે ઉનાળાની સીઝન આવે.
એટલે તો ઉનાળાની સિઝન આવે, ત્રણેય સિઝન ઋતુ ભગવાને શું કરવા આપી, તમારી સહન શક્તિ વધે ને એટલે.
બધાને જરૂર પડે એટલે ઠંડી જોઈએ.
હા, તો ચાલો હવે બહુ પગ ગયે, આ લોકો બહુ વધારે પાકી જાય પાછા એસી ની એની વાતો સાંભળી, એટલે આપણે બપોરે જ હોય હુવા ટાણે.
તમે તો બપોરે ચાલુ, અમે બપોરે નથી કરતા.
પણ ચાલો હવે મળીએ તમને સાંજના જમવામાં શું બનાવી. ના વાગી ગયા છે 7 અને આપણે ઉપર આવી ગયા હતા જોવા કે સાંજના જમવામાં શું બનાવવાનું છે. તો સાંજના જમવામાં શું બનાવવાનું છે ને એ આપણે સોનલને પૂછવી. તો સોનલજી બતા દીજીએ કે શામ કે ખાને મેં ક્યા બનાના, હિન્દી આ ગઈ આજ તો.
કેવું
સાંજે જમવામાં શું બનાવવાનું છે?
ઈ જ હું બનાવું એમ ટાઈમે ટાઈમે ઈ માથાકૂટ.
તો જો પેલા તો હું નીચે હૂતો હતો ને એટલે મારી ઉપર ફોન આવ્યો, મને કે બટેકા પૌવા બનાવી નાખું, તો મેં કીધું બનાવી નાખ. તો હવે ઉપર આવ્યો ને તો એ પાછી વિચારે છે પાછું કે બીજું કાંક એને સારું બનાવું, શું બનાવું તારે?
સારું નહીં, એમાં બધાને પાછું હાલે એક નો હાલે બધું વિચાર પડે કે આપણું એકનું થોડુંક જોવાનું હોય કઈ.
તો જો સોનલે આજે સવારમાં થોડોક એવો વિડીયો બનાવ્યો તો એ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો. હવે આપણે ધીરે ધીરે સોનલને આખા દિવસનો વિડીયો <laughs> બનાવવા આપવાના છે. બની જાય આખા દિવસનો?
આખા દિવસનો જોવી વિચારવી.
હે જોરથી આપણો પેલા શું કીધું, વ્લોગ બનાવવાનો એટલે અવાજ થોડોક ઊંચો,
જો હું મારા પ્રમાણે હું જોરથી જ બોલું છું.
તો એ ધીમે બોલે ને તો આમાં અવાજ ઓછો આવે, એટલે આપણે એને ઊંચા અવાજે થોડુંક બોલવાનું કહીએ છીએ. તો ચાલો હવે આજનો વિડીયો, હા માઇકનો હજી ખર્ચો ન કરે, આમાંથી આપણે એક રૂપિયો હજી આવ્યો નથી.
આપણે સ્પીકર લઈ ઓલું માઇક લઈ આવશું નાનું એવું.
તો ચાલો હવે આપણે આ વ્લોગનો એન્ડ અહીંયા કરીએ છીએ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હોય છે. ગમ્યો હોય તો શું કરવાનું?
લાઈક શેર કરી અને સબસ્ક્રાઈબ કરવાનું.
લાઈક કરીને શેર કરવાનું, શેર કરીને સબસ્ક્રાઈબ નો પહેલા કરી દેવાનું અને કોમેન્ટ કરો સોનલ વ્લોગ બનાવે કે નહીં. તો ચાલો કાલે મળીશું, બાય.